જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી બહેનો માટે ઓનલી ફોર 5XLમાં. જી હા મારી બહેનો, ફક્ત ને ફક્ત 5XL સાઇઝમાં બિસ્કિટ વર્કમાં અને એ પણ મારી બહેનો, તમે એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ જોઈ શકો છો, એકદમ લેટેસ્ટ રહેવાનું છે અને સાથે સાથે દામનમાં પણ એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ રહેવાનું છે. એ પણ તમને હું ક્લોઝ લુકઅપ આપી દઉં. એકદમ પાર્ટીવેર કલેક્શન, મેરેજ ફંક્શનમાં ચાલે એવું અને એ પણ મારી બહેનો, કૂણું મખમલ જેવું ગજી સિલ્ક કાપડ રહેવાનું છે અને સાથે સાથે સાઈડ દોરી રહેવાની છે વચ્ચે અને સાથે સાથે પ્યોર કોટનનું જ અસ્તર રહેવાનું છે, એટલે કે પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો, ફૂલ સાઇઝનો ફેન્સી દુપટ્ટો પણ તમને હું બતાવી દઉં કે કઈ રીતનો ફૂલ સાઇઝનો ફેન્સી દુપટ્ટો મળી રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ લેટેસ્ટ જેકાર્ડ ડિઝાઇનવાળો દુપટ્ટો રહેવાનો છે અને સાથે સાથે મારી બહેનો, 5XL સાઇઝનો પરફેક્ટ ફર્મો તમે ચેકઆઉટ કરી શકો છો. પ્રોપર 5XL size રહેવાની છે, વચ્ચે મિયાની રહેવાની છે. અહીંથી સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. સાથે સાથે ગજેસિલ્ક કાપડનું જ પેન્ટ રહેવાનું છે અને સાથે સાથે પેન્ટમાં પણ એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ આપેલું છે અને પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો, લેડીઝ વેરમાં A to Z વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપવાની હોય તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો. જય શ્રી કૃષ્ણ.